સુભાષનગર રિંગ રોડ પર આવેલી રાધેકૃષ્ણ સોસાયટીમાં છેલ્લા એક માસથી પાણી વિતરણના ધાંધિયાને લઈ સ્થાનિક પરેશાન. સુભાષનગર રિંગ રોડ લીલા ઉડાણવાળા ખાંચામાં આવેલ રાધેકૃષ્ણ સોસાયટીમાં છેલ્લા એક માસથી પાણી વિતરણના ધાંધિયા છે, જેના કારણે સ્થાનિક રહીશોને પાણી માટે વલખા મારવા પડે છે. આ પાણી પ્રશ્નના ઉકેલ અર્થે મહાનગરપાલિકાની પૂર્વ ઝોનલ ઓફિસ ખાતે રહીશોએ રજૂઆત કરી પાણી પ્રશ્નને હલ કરવાની માંગ કરી હતી.
એણે એમ કીધું, મેં ફોન કરી દીધો, કાલ પાણી આવશે, હવે જાવી કે. તો તમે વેરો લખતી વખતે કોઈને વાંધો નથી આવતો? નથી સફાઈ કરવા આવતા?
એ લગભગ લગભગ કોઈનું
વેરામાં તો 5 દી મોડું થયું હોય તો એમ કે તમારે દંડ થાય છે, વ્યાજ ભરવું પડશે. નથી રોડ સફાઈ કામ આવતા, રોડ બનાવતા, બધી પ્રોબ્લેમ છે.
નથી. કાર્યકર પાણીનો પ્રશ્ન છે, સફાઈનો પ્રશ્ન છે.
શું પ્રશ્ન? છેલ્લા કેટલા દિવસથી પાણી નથી?
લગભગ એક મહિનાથી પાણી નથી આવતું અમારે.
અત્યારે તમે ક્યાં આગળ રજૂઆત કરવા આવ્યા?
અમે તો અહીંયા તરસમિયા ઓલામાં ઓફિસમાં ઝોનમાં એના એ તો કહેવાય આવ્યું કે કાલ પાણી આવી જશે, આજ નહીં આવ્યું તો કાલ આવી જશે એમ.
શું કહેવામાં આવ્યું અહીંયા?
તમારે વધુ કેવું હોય તો જાઓ.
તો ચૂંટણીમાં તો પણ મત દેવાય જ નહીં ને આ બધાને, કારણ કે બીજેપીના કાર્યકરે કોઈ ધ્યાન દેતું નથી.
ચૂંટણીનું તમે શું કહો છો?
ચારે ચાર કોર્પોરેટર ધ્યાન દેતા નથી, મત દેવાનું જ નથી કોઈને, કાંઈ નથી કોઈ જોવા આવ્યું નથી, કોઈ આવ્યું સફાઈ કરવા કોઈ નથી આવતું. ચારે ચાર કોર્પોરેટર સાંભળતા જ નથી. સુભાષનગરનો આ રિંગ રોડ છે એનું કીધું, મારો છોકરો ખુદ મળવા ગયો હતો, એને કીધું અમારામાં નથી આવતો, તમે ગાંધીનગર કમ્પ્લેન કરો. ગાંધીનગરે મારા છોકરાએ કમ્પ્લેન કરી તો કે હવે અમારામાં નથી આવતો, એ રોડય નથી બનતો રિંગ રોડનો, એની રજૂઆત કરી હતી. પાછા તમારે સમર્થ રેસિડેન્સી છે ત્યાંથી મોટી મિટિંગ કરી હતી, એ લોકોએ કોઈએ ધ્યાન નથી દીધું. ત્યાં ભાવનાબેન કામદાર છે એમને રજૂઆત કરી હતી, કોઈએ ધ્યાન નથી દીધું ત્યાંથી તે સમર્થમાંથી.